નમસ્કાર, હું દર્શન પટેલ, મારી ચેનલ એજ્યુટેક પ્લસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે N M M S માનસિક ક્ષમતા કસોટીના પ્રશ્નપત્રોની ચર્ચા કરવાના છે. અગાઉ પણ આ વિષયના ઘણા વિડીયો આપણે કરી ચૂક્યા છે. જો તમે તે વિડીયો મિસ કરી ગયા હોય તો કોઈ વાંધો નહીં, ઉપર જે આઈ બટન છે તેને ક્લિક કરશો તો આગળના તમામ વિડીયોઝની ઇન્ફોર્મેશન તમને ત્યાંથી મળી રહેશે. અને આ જ પ્રકારના વિડીયો તમે આગળ પણ જોવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો, જેથી આવનારા તમામ વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો ચાલો શરૂઆત કરીએ. મિત્રો, હવે જે પ્રશ્નો આપણે જોવાના છે તે છે સંબંધ આકૃતિ. અહીં તમને જે આકૃતિ આપવામાં આવેલી હશે તેની અંદર કંઈક વ્યવસ્થિત કોઈ ચોખ્ખો સંબંધ હશે અને તે સંબંધ આપણે ફાઇન્ડ કરવાનો છે કે આ દરેક આકૃતિ એકબીજા સાથે કઈ રીતે સંકળાયેલી છે અને પછી ચોથી નંબરની આકૃતિ આપણે તે હિસાબે પસંદ કરવાની રહેશે. તે જ વસ્તુ લખેલું છે, મેં તમને શોર્ટમાં સમજાવી દીધું. હવે આકૃતિની વાત કરીએ તો અહીં તમને ઉદાહરણ સ્વરૂપે એક આકૃતિ આપી છે. પહેલી આકૃતિમાં એક ત્રિકોણ છે, બહારનો ચોરસ આપણે ગણતરીમાં લેતા નથી, આ બાબત થોડું ધ્યાનમાં રાખજો. તો અહીં આકૃતિના અંદર એક ત્રિકોણ છે, પછી નેક્સ્ટ આકૃતિની અંદર તમે જુઓ તો ત્રિકોણની બહાર એક ચોરસ છે. ઓકે, ત્રિકોણ અને ચોરસમાં શું ફરક? તો ત્રિકોણની ત્રણ બાજુ હોય છે અને ચોરસની ચાર બાજુ હોય છે, તો ત્રણમાંથી ચાર થયા. ઓકે, ત્રણમાંથી ચાર ચાર થયા, એ આટલું મને લાગે છે કે સંબંધ છે. નેક્સ્ટ આકૃતિ તરફ જઈએ, અહીં ત્રિકોણ ગાયબ થઈ ગયો, ત્રિકોણ ગાયબ થઈ ગયો, આપણા ચોરસ છે તે ત્રિકોણને ખાઈ ગયા છે અને ફક્ત ચોરસ રહી ગયા છે. તો હવે આપણે રિલેશન જોઈએ, ત્રિકોણ હતું, ચોરસ થયું, ચોરસ રહી ગયું, ત્રિકોણ નીકળી ગયું, તો ત્રણમાંથી ચાર થયા, ત્રિકોણ નીકળી ગયો, તો હવે ચારમાંથી કેટલા થવા જોઈએ? પાંચ થવા જોઈએ, બરોબર? અને પાંચ કઈ જગ્યાએ આવવું જોઈએ? ત્રિકોણ અંદર ગયું હતું ને ચોરસ બહાર આવ્યો હતો, તે રીતે ચોરસ પણ અંદર રહેશે અને જે પંચકોણ છે તે ક્યાં આવવું જોઈએ? બહાર. ઓકે, આ રિલેશન છે. એવી કોઈ આકૃતિ છે? હા, આ ત્રીજા નંબરની આકૃતિ એવું છે, તો આજે એનો જવાબ. જો કે ઉદાહરણની અંદર તમને થોડું ભારે ઉદાહરણ આપેલું છે, જે તમને લાગતો હશે કે આ શું યાર, આવું બધું તો આપણે ના કરી શકીએ, પરંતુ યકીન માનો એટલા બી ભારે ક્વેશ્ચન નથી આવતા. હવે જે આપણે ક્વેશ્ચન કરવાના છે ને તે જુઓ ને તો તમને લાગશે કે આ તો નાના છોકરાનો પણ આવડે. ઓકે, તો ચાલો શરૂઆત કરીએ. અહીં તમને પ્રશ્ન આકૃતિ આપેલી છે, ચોરસ, પંચકોણ, ષષ્ટકોણ, સપ્તકોણ, બરાબર છે? એ તો તમને ખ્યાલ જ છે. અથવા નામ યાદ ના હોય તો અહીંયા ચાર લાઈન છે, ચાર બાજુઓ છે, ચાર લાઈન છે, પાંચ બાજુઓ છે, પાંચ લાઈન છે, છ બાજુઓ છે તો છ લાઈન, તો ઓબ્વિયસલી સાત લાઈન હોવી જોઈએ કે તે ત્રણ ચાર એવી તો છે, તો આ સાત લાઈન છે, તો આજે એનો જવાબ થઈ ગયો ને ઇઝીલી. કહેતો હતો ને, ખૂબ જ ઇઝી આવે છે, એટલું પણ ભારે નથી આવતું. તમે આ પ્રકારના પ્રશ્નોની અંદર સારા એવા માર્ક્સ લાવી શકો. આગળનો ક્વેશ્ચન જોઈએ. એક વર્તુળ, બે વર્તુળ, એક ચોરસ, બે ચોરસ. તો બે ચોરસ આનો જવાબ. બોલો, શું કઈ ગણતરી કરવાની છે? સિમ્પલ એક ઓબ્ઝર્વેશન કરવાનું છે, જોવાનું છે કે કેવું કેવું છે, અને આ તમારો જવાબ તમે સરળતાથી મેળવી શકો. આગળનો પ્રશ્ન, ત્રણ ત્રિકોણ, બે ત્રિકોણ, ત્રણ વર્તુળ, બે વર્તુળ. આ થઈ ગયો એનો જવાબ. હવે છેલ્લો પ્રશ્ન લઉં છું, કેમ કે આ પ્રકારના પ્રશ્નો તમે આ સરળતાથી સોલ્વ કરી દેશો. સીધું પાંદડું, વાંકું પાંદડું, સીધો પતંગ, વાંકો પતંગ, અને આ થઈ ગયો એનો જવાબ. તો મિત્રો, આજના વિડીયો માટે આટલું જ. મને ખબર છે કે આ વિડીયોની અંદર તમને ખૂબ જ મજા આવી છે અને ખૂબ જ સરળ પ્રશ્નો તમને લાગ્યા છે અને આ જ પ્રકારના પ્રશ્નો પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ હોય છે. તો આશા રાખું છું કે જ્યારે તમને આ પ્રકારના પ્રશ્નો પૂછાશે ત્યારે તમે ખૂબ જ સરળતાથી એમનો સાચો આન્સર આપશો. તો પણ એકવાર ફરીથી ચેક જરૂરથી કરી લેશો કે તમે બરાબર કર્યું છે અને પછી જ રાઉન્ડ કરશો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ પ્રશ્નો સાથે. ત્યાં સુધી જોતા રહો એજ્યુટેક પ્લસ. ધન્યવાદ.